તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે લોડર, જે તમે વિડીયોની અંદર New Holland છત્રીસ ત્રીસ trector જોઈ શકો છો. તે ટ્રેક્ટરમાં લોડર ભાઈ બનાવડાવેલું છે, તે લોડર ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર જે લોડર જોઈ શકો છો હોલેન્ડનું, તે લોડર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો એટલે તમને લોડરની પૂરેપૂરી માહિતી મળી જાય. તમે વિડીયોની અંદર જે લોડર જોઈ શકો છો તે ભાઈને તાત્કાલિક વેચી દેવાનું છે, એટલે વિડીયો આખો જોઈજો એટલે તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો છેલ્લે લાઇક પણ કરી દેજો. તમે વિડીયોની અંદર લોડર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં લોડર જોવા મળશે. New Holland છત્રીસ ત્રીસ ટીએક્સ પ્લસ તમે trector જોઈ શકો છો, તેમાં ભાઈએ લોડર બનાવડાવેલું છે. લક્ષ્મી કંપનીનું તમને લોડર જોવા મળશે હોલેન્ડ ટ્રેક્ટરમાં. ટાયર નવા નાખેલા છે, પાછળના મોટા ટાયર ભાઈએ, તમે જે મોટા ટાયર તમે જોઈ શકો છો તે લોડરની અંદર ભાઈએ નવા નાખેલા છે. ચાલુ કન્ડિશનમાં તમને લોડર જોવા મળશે, રનિંગ કન્ડિશનમાં લોડર છે. તમે વિડીયોની અંદર લોડરની કન્ડિશન જોઈ શકો છો, પાવરફુલ લોડર જોવા મળશે તમને. વિડીયોની અંદર તમે જોઈ શકો છો લોડરની કન્ડિશન. મોડલની વાત કરીએ તો લોડરનું મોડલ છે બે હજાર અગિયારનું, બે હજાર અગિયારનું લોડર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. તમે જોઈ શકો છો સારી કન્ડિશનમાં તમને લોડર જોવા મળી જશે. પાછળના ટાયર તમને નવા જોવા મળશે, આગળના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. ત્યાર પછી હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે છ લાખ અને પાંસઠ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ લોડર લેવું હોય તે લોડરના માલિક પ્રતિકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. પ્રતિકભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે, એટલે જે કોઈને લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો તાલુકો લાલપુર, જિલ્લો જામનગર અને પ્રતિકભાઈ પાસે જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈને આ લોડર લેવું હોય તે પ્રતિકભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ લોડરની ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી તમે લોડર ખરીદી શકો છો. એટલે તમે પ્રતિકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.